નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ સાતની સ્વ અધ્યયન પોથી જે છે બે હજાર પચીસ છવ્વીસમાં જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે તેના ભાગ બેની અંદર આપણને ગુજરાતી વિષયનો પાઠ નંબર ત્રણ આપેલો છે, અમારી કામધેનુ. તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આ સ્વ અધ્યયન પોથીનો જે નવી સ્વ અધ્યયન પોથી છે એના દરેકે દરેક પાઠના દરેક ભાગના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે પાઠ નંબર ત્રણ, અમારી કામધેનુ સ્વ અધ્યયન પોથી, વિષય ગુજરાતી. પ્રશ્ન નંબર એક, એકમમાંથી સ્થાનિક ભાષાના શબ્દો શોધીને લખો. તો જો બોડી, ટંકે, આંચળ, વાડકી, દોહવા, ખરેરો, બાફણો, ઉબેલ, વંશવેલો અને ચાલ્લો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, ઉદાહરણ મુજબ લખો. દૂધમાંથી તો કે દહીં, બરફમાંથી પાણી, દહીંમાંથી છાશ, છાશમાંથી માખણ, માખણમાંથી ઘી, ઘીમાંથી સુખડી, ચણાના લોટમાંથી ભજીયા અને ઘઉંના લોટમાંથી રોટલી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, વાક્યો સામે કૌંસમાંથી સાચો શબ્દ પસંદ કરી અને લખો. પહેલું, પોતાના પર કાબૂ ધરાવતો હોય તો સ્વનિયંત્રણ. બીજું, પોતે જ કમાતા હોય તો સ્વરોજગારી. ત્રીજું, હું મારી સુરક્ષા કરી શકું છું તો સ્વરક્ષણ. આજે મેં પરીક્ષા આપી તો સ્વમૂલ્યાંકન. અને પાંચમું, મેં મારી જાતને ઉગારી લીધી તો જવાબ આવશે સ્વબચાવ. મિત્રો, ધોરણ ત્રણથી દસની જે નવી સ્વ અધ્યયન પોથી છે બે હજાર પચીસ છવ્વીસની, તે નવી સ્વ અધ્યયન પોથીના તમામ વિષયના કલરફુલ સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઉપર ઉપલબ્ધ છે. અને આ કલરફુલ સોલ્યુશનની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો આ નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. સાથે સાથે આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે અને સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક પણ તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર ચાર, કૌંસમાંથી પસંદ કરી વાક્ય સામે બંધ બેસતા શબ્દમાં લખો. ચાલો એમાં પહેલું, ગાય કે પશુઓને સૂકા યા પલાળીને આપવામાં આવતી બાજરી કે ચણા, તો જવાબ આવશે ચંદી. બીજું, લીમડાની છાલ, તુલસી, ગિલોય વગેરેને ખૂબ ઉકાળીને ઠંડો કરીને પીવાથી શરદી તાવ મટે છે, તો જવાબ આવશે કાવો. ત્રીજું, કાચી કેરીને છોલીને ગોળ નાખીને બનાવેલું શરબત, તો બાફલો. ચોથું, ચકલીઓ કે પક્ષીઓને આપવામાં આવતા અનાજના દાણા, તો એમાં જવાબ આવશે ચણ. પાંચમું, ચોખા ચણાની દાળના લોટનું ખીરું બનાવીને આથો લાવીને બને છે, તો જવાબ આવશે હાંડવો.
છઠ્ઠું, ઘણા બધા શાકભાજીઓને વરાળથી પકાવીને બનાવાતી વાનગી, તો વરાળિયું. સાતમું, લોટ શેકીને ગોળ નાખીને ગરમ કરેલું પાતળું પીણું, તો જવાબ આવશે રાબ. ત્યાર પછી છે આઠમું, સાત પ્રકારના અનાજ કઠોળ બાફીને બનાવાતી વાનગી, તો ખીચડો. નવમું, આયુર્વેદિક વસ્તુઓ જેવી કે ફુદીનો, સંચળ, બલદાણા, આદુ, લીંબુ ઉકાળીને બનાવવામાં આવતું પીણું, તો એમાં જવાબ આવશે કાઢો. દસમું, ઘઉંના પોંક અને ગોળમાંથી બનાવાતી વાનગી, તો જાદરિયું. અને અગિયારમું, શાકભાજીને ઘટ્ટ પ્રવાહી બને ત્યાં સુધી ઉકાળી બનતી વાનગી, તો જવાબ આવશે ઘૂંટો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, કોષ્ટકમાંથી શબ્દ શોધી તે શબ્દનો વિરોધી અર્થ ધરાવતી વાક્ય રચના બનાવો. ચાલો તો સર્વપ્રથમ જોશો કોલાહલ, ઈષ્ટ, ત્યાર પછી શોષણ, શોક, ક્ષણિક, વેળા, નિયમિત, જય, સફળ, જન્મ વગેરે જેવા શબ્દો આપણને આપેલા છે. એમના વિરુદ્ધાર્થી શબ્દોનો અહીંયા લખી અને એના વિશે આપણે વાક્ય પણ આપેલા. જો પેલું છે જન્મ, તો જન્મનું વિરુદ્ધાર્થી થશે મૃત્યુ. વાક્ય આવશે વૃદ્ધ દાદાનું મૃત્યુ સહેજે ભૂલાતું નથી. સફળનું વિરુદ્ધાર્થી થશે નિષ્ફળ. વાક્ય બનશે જો પ્રયાસ ન કરો તો નિષ્ફળતા મળે છે. નિયમિતનું વિરુદ્ધાર્થી થશે અનિયમિત અને વાક્ય આવશે અનિયમિત જીવનશૈલી આરોગ્ય માટે હાનિકારક છે. વેળાનું વિરુદ્ધાર્થી થશે કવેળા અને વાક્ય આવશે રમેશ દરરોજ કવેળા ઘરેથી નીકળે છે તેથી બસ ચૂકી જાય છે. ક્ષણિકનું વિરુદ્ધાર્થી થશે લાંબુ અને વાક્ય આવશે લાંબુ આયોજન સફળતાની ચાવી છે. ઈષ્ટનું વિરુદ્ધાર્થી થશે અનિષ્ટ, અહીંયા વાક્ય આવશે અનિષ્ટ સંબંધો છોડવા જરૂરી છે. શોકનું વિરુદ્ધાર્થી થશે આનંદ, અહીંયા વાક્ય આવશે પરીક્ષામાં પ્રથમ આવ્યાથી ખૂબ આનંદ થયો. કોલાહલનું વિરુદ્ધાર્થી થશે શાંત, અહીંયા વાક્ય આવશે ભવ્ય મંદિરના પ્રાંગણમાં શાંતિ છવાયેલી હતી. શોષણનું વિરુદ્ધાર્થી થશે દયાળુ, વાક્ય આવશે દયાળુ માણસ હંમેશા અન્યના દુઃખમાં સહભાગી બને છે. જયનું વિરુદ્ધાર્થી થશે પરાજય, વાક્ય આવશે નિષ્ફળ પ્રયાસો પછી પણ તેને પરાજય સ્વીકારવો ન પડ્યો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, રેખાંકિત કરેલા શબ્દોના અલગ અલગ અર્થ થાય છે જે કૌંસમાંથી શોધીને ઉદાહરણ મુજબ બોક્સમાં લખો. ચાલો પેલું, પૂજાના દાદાની પૂજાના દાદાની કાપડની પેઢી હતી, તો પેઢી એટલે કે વેપારીની દુકાન. બોડીની બોડી ગાયની ત્રીજી પેઢીની વાછરડીનું નામ રમલી હતું, તો અહીંયા પેઢી એટલે વંશવેલો. બીજું, માની મમતાનો કોઈ પાર હોતો નથી, તો અહીંયા મમતા એટલે કે પ્રેમ. કઠિયારાની દીકરીનું નામ મમતા હતું, તો અહીંયા મમતા એટલે છોકરીનું નામ. ત્રીજું, શાકમાં મીઠું ઓછું હોય તો મજા આવે નહીં, અહીંયા મીઠું એટલે નમક. અરે આ તરબૂચ તો બહુ જ મીઠું છે, તો આ મીઠું એટલે ગળપણ. ત્યાર પછી ચોથું, વેપારમાં આ વખતે બહુ મોટી ખોટ આવી, તો અહીંયા ખોટ એટલે નુકસાન. આવો આવો તમારી જ ખોટ હતી, તો અહીંયા ખોટ એટલે ઉણપ. ખેડૂત પોતાના ખેતરમાં ખાતર ભરી ખેતી કરી ખેતી કરે છે, તો અહીંયા ખાતર એટલે ખેતરનું પોષક દ્રવ્ય. લૂંટારાઓએ શેઠના ઘરમાં ખાતર પાડ્યું, તો અહીંયા ખાતર એટલે લૂંટ. બોડી ગાયને બા રોજ લીલો ચારો ખવડાવે, તો લીલો એટલે કે સુકાયેલ ન હોય તેવું. પોપટનો લીલો રંગ કેવો સુંદર હોય, તો લીલો એટલે ભીનો, એટલે કે લીલો એટલે કે ભીનો રંગ, એટલે કે એક પ્રકારનો જે રંગ છે એની અહીંયા વાત છે. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત. આપેલા વાક્યોમાં શબ્દો આડા અવળા થઈ ગયા છે, તેને ફરીથી સાચી રીતે ગોઠવીને લખો. જો, પીપળાનું દિવસે છે વટ સાવિત્રી કરે સ્ત્રીઓ પૂજન ગામની, તો ગામની સ્ત્રીઓ વટ સાવિત્રી દિવસે પીપળાનું પૂજન કરે છે. અને ગઈ મને પૂરો મારો નોકરી અભ્યાસ થયો મળી, મારો અભ્યાસ પૂરો થયો અને મને નોકરી મળી ગઈ. મહિને આવતા ગાયના પચીસેક દૂધની રૂપિયા લાયણીના, તો ગાયની દૂધની લાયણીના મહિને પચીસેક રૂપિયા આવતા. ખવડાવે દિવસે સંક્રાંતિના લોકો એને ઘૂઘરી, તો સંક્રાંતિના દિવસે લોકો એને ઘૂઘરી ખવડાવે. પ્રશ્ન નંબર આઠ, એકમને આધારે વાક્ય ખરું છે કે ખોટું તે લખો. પેલું, કાઠિયાવાડી ગાયનું નામ બોડી પાડેલું, તો ખરું વાક્ય. બીજું, બોડી ગાય કુટુંબની ખરેખર કામધેનુ હતી, તો ખરું વાક્ય. ત્રીજું, સારા નરસા પ્રસંગે લોકો બોડીનું દૂધ લેવા આવતા, તો ખોટું છે. ચોથું, બોડી ગાય બીમાર થવાથી મરી ગઈ હતી, તો વાક્ય ખોટું છે. પાંચમું, વટ સાવિત્રીના દિવસે ગામની સ્ત્રીઓ પીપળાનું પૂજન કરે છે, તો આ વાક્ય ખરું છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, ઉદાહરણ મુજબ શબ્દોનો અર્થ જાણો અને તેનો વિરુદ્ધાર્થી શબ્દ લખો. પહેલું, ખાવાના સાસા અને દોમ દોમ સાહ્યબી, તો ગરીબ અથવા તો અરીબ, એટલે ગરીબ અને અમીર. માલિકીની વસ્તુ એટલે પોતાનું અને બીજાની વસ્તુ એટલે પારકું. અડીને આવેલું એટલે નજીક અને ખૂબ આઘું તો દૂર. હમણાં જ રાંધેલું એટલે તાજું અને ગઈકાલે રાંધેલું તો વાસી. પાંચ વર્ષે મળ્યા તોય ઓળખી ગયા એટલે સ્મરણ અને કાલનું વાંચેલું ભૂલી જવાયું તો વિસ્મરણ. પ્રશ્ન નંબર દસ, આપેલા પ્રશ્નોના જવાબ લખો. એમાં પહેલું, બોડી ગાયને કામધેનુ શા માટે કહી છે? ઉત્તર, બોડી ગાયના દૂધને વેચવાથી મહિને પચીસ રૂપિયા આવતા હતા. આ રકમથી પરિવારનું ગુજરાન ચાલતું હોવાથી લેખકે બોડી ગાયને તેમની કામધાનુ કામધેનુ તરીકે ઓળખાવી હશે. બીજું, સારા નરસા પ્રસંગે લોકો બોડી ગાયને શા માટે યાદ કરતા હતા? ઉત્તર, સારા કે નરસા પ્રસંગે લોકોને બોડી ગાયના છાણ અને મૂત્રની જરૂર પડતી, માટે સારા નરસા પ્રસંગે લોકો બોડી ગાયને યાદ કરતા. ખેતર વેચાઈ ગયું ત્યારે તેનું કુટુંબ બોડી ગાય પર જ નભતું એવું કેમ કહ્યું હશે? ઉત્તર, ખેતર વેચાયા પછી બોડી ગાયના દૂધમાંથી દૂધથી મળતા પૈસાથી જ ઘર ચાલતું, કુટુંબનું નભવાનું માત્ર બોડી ગાય પર જ નિર્ભર હતું માટે. ચોથો સવાલ, બોડી ગાય કુટુંબનું કોઈ પૂર્વજન્મનું ઋણ અદા કરવા આવી છે એવું લેખકને કેમ લાગે છે? તો ઉત્તર, કસોટીના સમયમાં બોડી ગાયે દૂધ આપી અને પરિવારનો સહારો બની હતી, માટે લેખકને લાગ્યું કે એ પૂર્વજન્મનું ઋણ અદા કરવા જ આવી હશે. પાંચમો સવાલ, બોડી ગાયના સ્વભાવની શી વિશેષતા હતી? તો ઉત્તર, બોડી ગાય શાંત, સહનશીલ, પ્રેમાળ અને સમજદાર સ્વભાવની હતી. એ સ્વચ્છતા પ્રેમી હતી અને ગંદામાં કદી બેસતી કે ખાતી નહીં. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી.
હાલમાં તમે જે સ્વ અધ્યયન પોથીનો અભ્યાસ કરી રહ્યા છો તે સ્વ અધ્યયન પોથી, દરેકે દરેક પાઠની સમજૂતી, દરેક પાઠના સ્વાધ્યાય સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જશે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. અને હા મિત્રો, વોટ્સઅપ પર પણ હવે તમે પીડીએફ મેળવી શકો છો. કોઈ પણ પીડીએફ તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો મેળવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટેનો નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને વોટ્સઅપ પર પણ પીડીએફ મેળવી શકો છો. એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. એપ્લિકેશન પણ અવશ્ય ડાઉનલોડ કરી અને આ દરેકે દરેક પીડીએફનો અભ્યાસ કરી શકો છો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. અને સાથે સાથે વોટ્સઅપ ગ્રુપમાં જોડાવાનું ભૂલશો નહીં, કારણ કે વોટ્સઅપ ગ્રુપમાં તમને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક મળતી રહેશે. પ્રશ્ન નંબર અગિયાર, કોઈ પ્રાણી સાથેની તમારી દોસ્તી વિશે લખો. મારી એક પાળેલી બિલાડી છે, તેનું નામ છે મિન્ની. તે ખૂબ જ નાની હતી ત્યારે મને રસ્તે મળી હતી. હું એને ઘેર લાવ્યો અને આજ સુધી મારી મિન્ની મારી સૌથી સારી દોસ્ત છે. મિન્ની મારી સાથે રમે, મારી પાસે બેસે અને હું દુઃખી હોઉં ત્યારે મારી સાથે રમે. સવારે મિન્ની મારી પાસે મિયાવ કરી અને મને જગાડે. જ્યારે હું ભણું છું ત્યારે મારી પાસે બેસી જાય છે. તે મારા પરિવારનો એક ભાગ છે. મને એવું લાગે છે કે મિન્ની મારી વાતો સમજે છે અને ક્યારેક જવાબ પણ આપે. એવું મિન્ની મારી માટે માત્ર એક પાળેલું પ્રાણી નથી, પણ એક સાચી દોસ્ત છે જે મને પ્રેમ આપે, સમજે અને ખુશ રાખે છે. મિત્રો, અહીંયા આપણે આ જે ધોરણ સાતના ગુજરાતી વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તેનો પાઠ નંબર ત્રણ આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે સ્વ અધ્યયન પોથીના ધોરણ સાતના ગુજરાતી વિષયના પાઠ નંબર ચારના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ સાતની જે સ્વ અધ્યયન પોથી છે તેના દરેકે દરેક ભાગના, દરેક વિષયના, દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે દોસ્તો આ જે પીડીએફ છે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે.